જનકમાં જાગીને તૈયાર થઈ ગયો હતો બધો. મિત્રો, આપણે સવાર સવારમાં ઉપડી ગયા ખેતરે. જો આ પાવડો લીધો, બે જણા પાછળ આવ્યું પાણી લઈ ખેતરમાં જઈને સીધા બાજરીના પૂળા કેવી રીતે બંધ હોય તમને બતાવું. આ મસ્ત મસ્ત બાજરી છે મારા પાછળ. આપણા વાટી જઈએ છીએ સીધા, આપણે જઈને ખેતરે બતાવો તમને બાજરીના પૂળા કેવી રીતે બંધ હોય. વીડિયો જોતા રહો મિત્રો. આપણે હેડા છીએ, બીજા બધી ફેમિલી બધી પાછળ છે. જો જો મિત્રો, આપણે ખેતરે આવી ગયા. ઓય, એક માણસ તો જો વહેલા વહેલા પૂળા બધા મંડાઈ ગયો છે. આખા ખેતરના પૂળા બધવાના છે. આ બાજુ બે જણા આવું પાણી પાણી દો. આ પૂળા બધવાની શરૂઆત કરી મિત્રો. હવે આપણે કેવી રીતે પૂળા બધવાય તો બતાવો વિડીયોના માધ્યમથી. આ બાદરે પાછો ભેગો કરવાનો છે. આ ટાઈપના ડોકા હાથમાં લેવાના, પહેલાં ભેગા કરવાના. તો બે ડોકા હાથમાં લેવાના, ત્રણ. આ ટાઈપ ગોઠ મારવાની, એ આ રીતે સાઈડમાં નાખી દેવાનો. આ બીજા ડોકા લીધા, આ બીજા બધવાની શરૂઆત કરી. એ ટાઈપના આમ આખા ખેતરમાં બધવાના છે. જો આખી ફેમિલી આવી હતી ખેતરમાં પૂળા બધવા. આમાં ટ્રેક્ટર આવે. મિત્રો, આપણે પૂળા વાળતા વાળતા આટલા છે અને મો થઈ ગયું છે અને બે શાળાના મી બધા બધાનો બબે બે થઈ જશે. આમાં સાહેબ રોડ પર તો સાહેબ દે બધા કરો.
મોટા તો તાપ લાગે.
વૈશો ખાવાનું છે, તમે જમી લો તમે. જો મિત્રો, આ ટાઈપના પૂળા બધા છે. આ ગુંસરી આખા ખેતરના તો આ ટાઈપના બધેલા છે. નીતિનભા આવી જા ખેતરમાં. નીતિનભા ખેતરમાં આવી જા. શેમ આવ્યો? હા, પૂળા બતા બતા થાકે બધો, તાપ તાપ થઈ જતો, બેસી ગયો. આમ કે તાપ બતાવો.
નહીં બતાવો.
નાકના રેલા ઉતર્યા હવે.
જો મિત્રો, આપણે બતા બતા આટલા આયા આખા ખેતરમાં ની આટલું આટલું બાકી છે આટલું.
આખા ખેતરના પોળા બંધાઈ ગયા તારે હાલ 8 વાગતા વાગતા. હા મિત્રો, આપણે પોળા બંધાઈ ગયા બધા જુઓ. અને બધો ઠંડે ઠંડે હેડ્યા છે થયેલા. પણ નાસ્તો આવી ગયો છે, નાસ્તો કરી દઈએ. હું આવી છે નાસ્તામાં જોઈએ તો હું બતાવું નાસ્તા. ચલો નાસ્તો આવી ગયો છે. અંતર બહુ લાવ્યો.
ખીચડી.
હવે નાસ્તામાં વંગારેલો ખીચડો આવ્યો છે.
કાકા,
મિત્રો આપણે તો પૂળા તો વધી હતા, પણ અમુક બાજરે ભેગો કરવાનો છે એટલે ખાડું હોશ કરવાનો, એટલે સીધા અમુક ખાડામાં હોશ કરવાની શરૂઆત થઈ છે. પણ આપણે અમે જઈએ ખાડામાં હોશ કરવા માટે. ખાડું તૈયાર થઈ ગયું. તો શું કેવું? લે પોત પકડ, આ લે, પકડો પકડો પકડો, લઈ લે લે ફોટ્યું. કેમ પકડ, ડબલ કરવું પડશે. આ ફાટેલું છે,
બાબા તાણ આ ગરમ લઈ જતા હો મૂંગી.
બરોબર કા લઈ લઈએ.
જલતા કા નહીં થાકે જી.
મેક જાઓ, એમ નહીં મેક જાઓ, નહીં થાકું તમારે.
ખોટી હમ કર દે. એ અત્યારે તારે આમ દેખ.
ઉભી રાખ, પણ આ બાજરે નાખી હોય છે તું. ખડું કમ્પ્લીટ થઈ ગયું, ફોટી બોટી અંદર નાખી દીધું. અમે શરૂઆત થઈ ગઈ છે બાજરે નાખવાની. અમે ભેગો કરવાની શરૂઆત કરી આપણે. મોટું ફોટી પાથરી દો બાજરે નાખવા માટે. જો મિત્રો, બાજરે ભેગો કરતા હતા તે આટલો ભેગો કર્યો છે, હજી આટલું બાકી છે. આ મક્ષી તો બધું બાકી જ છે. ટવાળે હોજી રોડ હોજી સરસ મજાનો બધો તો બાજરે ભેગો કર્યો છે. જો પોટલી બંધાય, ઉભો લે ફટાફટ,
તમારો ઉપર વાંસો વાંગે પા.
ઉભો લઈને ઉપર આમ થાવ ઈ ને.
તાર ઉપર
હા બૈરા જેવું માણસ થતો. હા બંધ થઈને જતો રહ્યો.
બે બે ના કરે.
મિત્રો, બાજરીનો ઢગલો આવડો થયો છે. જો તમને બતાવું, આખો આ ટાઈપનો ઢગલો છે મિત્રો આપણો બાજરીનો. કેટલો થશે આપણે જોઈએ. ભણભાઈ પણ બાજરી ભેગો કરવા ગયા હો. ઉતા કરો, ઉતા કરો આમ સાઈડ. મિત્રો, આવડો ઢગલો થયો છે. કેટલો બાજરી નીકળે છે મિત્રો. હવે અંધારું થવા થયું છે, તો થોડું બાકી છે કે ભેગો કર્યા વગર ઘરે જવાનું નથી. કરી રહ્યું તાણ ઘરે જશું અમે. અંધારું થયું છે પણ આમ બધા ઘર નક્કી કે આપણે ભેગો કરી ઘેર જતો રહું છે. અને તારે તો ઈરાદ બાદ કીધું કે અત્યારે કાઢી નાખવાની એમ કીધું હો. થોડી કે બે ચાર ત્રણ ચાર શાળા બાકી નહીં બા. શું કેવું બા? મિત્રો, બાજરાનો ઢગલો આવડો મોટો છો. હા, કમેન્ટ બોક્સમાં લખજો કેટલી થશે. અંધારું થઈ ગયું પણ બધા તો હજુ કામ કરું છું. 7:45 થયા છે ખેતરમાં. ખેતરમાં આ બાદરે ભેગો કરી યુવરાજ બાંધ્યા. આ ઈજબા તો જવાનું નોમ જ નહીં લેતા ઘેર. તગાનું આઠુલી છે બંધ યુવરાજ.
આ પેલો હેડો મને.
આ બે બાળકો પણ ખેતરમાં આવ્યા છે. તેજલ આવ્યા છે, અલ્યા નીતિન આવ્યા છે ને સંધાબા આવ્યા છે. આ તો નીતિન પર ડાન્સ કરું છે. આ ટેંગે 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 કરજે, ટેંગે ટેંગે કર.
ટેંગે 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 કરજે, ટેંગે કરજે, ટેંગે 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 ટેંગે. તે બધા છે
આ ભોસડી ઉડાવે છે, ફોનમાં દેખાય છે.
આમાં છેલ્લી ફોટલું બંધાય છે.
એ વિપુલભાઈ, આપણે ડબલું લેતા આવો.
આટલા કોમ સમાપ્ત થાય છે તારે. મિત્રો, છેલ્લું પોટલું આપણે આ લાઈન નાખ્યું. આવડો ઢગલો છે આખામાં. વાગવામાં 8 વાગવા આવી ગયા છે. આવડો ઢગલો છે મિત્રો. આમ આપણા ઘરે દી છે. આપણી ટોપી પડી. આમ આટલા વીડિયો સમાપ્ત કરીશ મિત્રો. નવા વીડિયો સાથે ફરી મળીશું. જય માતાજી, જય ગુરુદેવ. આવજો.